ટ્રેનને પાટા પરથી ઉતારવાના ષડયંત્રના અનેક મામલામાં હાલ તપાસ ચાલી રહી છે. આ દરમિયાન વંદે ભારત એક્સપ્રેસને લગતો એક વીડિયો સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યો છે, જેને લઈને ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે આ વિડીયોમાં જોવા મળી રહ્યું છે કે એક વ્યક્તિ હથોડી વડે ટ્રેનના કાચ તોડી રહ્યો છે, તો એક તરફ જનતા વિડીયોમાં દેખાતા વ્યક્તિની ધરપકડની માંગ કરી રહી છે, તો સાથે જ એવા દાવા પણ કરવામાં આવી રહ્યા છે કે આ કાચ બદલવાની પ્રક્રિયાનો એક ભાગ છે. તો અંદાજે 14 સેકન્ડના આ વિડીયોમાં જોવા મળે છે કે એક યુવક ઊભી રહેલી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન પર ત્યાં સુધી હથોડી મારી રહ્યો છે જ્યાં સુધી તિરાડ ન પડે. તો મળતી માહિતી મુજબ આ ટ્રેન વંદે ભારત એક્સપ્રેસ છે. જોકે હજી સુધી એ સ્પષ્ટ થયું નથી કે આ મામલો કયા રેલવે સ્ટેશનનો છે અને હથોડી વડે કાચ તોડવાનો પ્રયાસ કરનાર વ્યક્તિનું નામ શું છે, પરંતુ ઘણા યુઝર્સે આ વિડીયોને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શેર કર્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.